જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસિપીમાં બનાવવાના છીએ તેલ વગરની ધાણી. તો બિલકુલ તેલ વગરની ધાણી હું બનાવવાની છું અને આજે હું તમને બતાવીશ કે કેવી રીતે બનાવવી, હું આજે તમને બતાવીશ. તો ધાણી ફોડવા માટે આપણે ધાણી ફોડવાની આપણે મકાઈ લીધી છે, 250 મકાઈ લીધી છે આપણે, અને આપણે એક વાટકો મીઠું લીધું છે. તો આપણે મીઠું પહેલાં પેણીમાં ગરમ કરી લઈશું. તો આપણે ગેસ પર પેણી મૂકી દીધી છે, આપણે ગેસને ચાલુ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરી લીધો છે, તો આપણે એક વાટકો મીઠું લીધું છે, પેણીમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે આ મીઠાને થોડીક વાર આપણે ગરમ થવા દઈશું. આ રીતે આપણે થોડીક વાર હલાવીશું એટલે થોડુંક મીઠું ગરમ થઈ જાય, પછી આપણે ધાણીની મકાઈ આપણે મીઠામાં એડ કરીશું. હવે મીઠું આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે ધાણીની મકાઈ જે આપણે આ જે મકાઈ લીધી છે ધાણી ફોડવાની, આપણે થોડી થોડી એડ કરતા જાય, થોડી થોડી એડ કરીને આપણે ફોડવાની છે આ રીતે. પછી આ રીતે આપણે ડીશ રાખવાની છે, જેથી કરીને ધાણી ફૂટે એટલે ઉડે નહીં. આ રીતે આપણે થોડીક આડી ડીશ રાખવાની અને આ રીતે આપણે હલાવતું જવાનું છે. હવે આ રીતે આપણે ધીમે ધીમે ધાણી ફૂટવા લાગી છે, તો ડીશ આ રીતે આપણે આડી રાખવાની, જેથી કરીને આપણી ધાણી ઉડે નહીં. હવે આપણે બધી ધાણી સરસ રીતે ફૂટી ગઈ, તો આપણે કાઢી લઈશું એક બાઉલમાં. આ રીતે આપણે લઈ લઈશું.
હવે પાછી ધાણી થોડીક આપણે મકાઈને એડ કરી અને આપણે ફોડી લઈશું. આ રીતે ડીશને આપણે સાણસીની મદદથી આ રીતે પકડી રાખવાની, જેથી કરીને આપણે દાજીએ નહીં એમ. હવે આપણે બહુ ધાણી ઉડે તો થોડીક વાર ડીશને આ રીતે ઢાંકી દેવાની, અંદર થોડીક વાર ધાણીને આપણે ફૂટવા દેવાની એમ. પછી થોડીક વાર પછી આપણે ડીશને ઊંચી કરીને જોઈ લેવાનું. હવે આપણે જોઈ લઈશું, સરસ રીતે બધી ધાણી હજી ફૂટે છે, તો થોડીક વાર આપણે પાછી ડીશને બંધ કરી દઈશું. તો આપણે જોઈ લઈશું, આ પણ સરસ રીતે આપણી ધાણી ફૂટી ગઈ છે. હવે આને પણ આપણે કાઢી લઈશું. સરસ રીતે દુકાનમાં મળતી હોય એવી જ આપણી ધાણી બની છે. દુકાનમાં, લારીમાં મળતી હોય એવી જ રીતે આપણે ધાણીને ફોડી છે. અને આપણો ધાણીનો આપણે મકાઈનો દાણો એક એક ફૂટી ગયો છે, એક પણ નથી આપણો રહ્યો એમ. સરસ રીતે એક એક દાણો આપણો ફૂટી ગયો છે. તો આ જ રીતે આપણે બધી ધાણીને આપણે ફોડી લઈશું. તો સરસ રીતે આપણી ધાણી ફોડીને તૈયાર આપણે કરી લીધી છે અને તમે જોઈ શકો છો, એકદમ આપણે જે ખાવાનું સાદું મીઠું આવે એમાં જ આ ધાણી મેં ફોડી છે. તો તમે પણ એકવાર જરૂર આ રીતે તમે ધાણી ફોડજો, કે આમાં આપણે બિલકુલ તેલ એવું યુઝ નથી કર્યું, સાદા મીઠામાં જ આપણે આ ધાણીને ફોડી છે. તો એકદમ દુકાનમાં અને લારીમાં મળતી હોય એવી જ આપણે ધાણી એ જ રીતે આપણે ફોડી છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે ધાણીને ફોડજો, તો ખૂબ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ધાણીને ફોડજો.
તો તૈયાર છે આપણી એકદમ બિલકુલ તેલ વગરની સાદી ધાણી. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારી તમને ધાણી જે ફોડી છે તેલ વગરની સાદી તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.